દરિયા કિનારે સુરક્ષા વધારવા હજીરાના દરિયા કિનારે સુરત પોલીસે નાઇટ પેટ્રોલિંગની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસીપી ઝોન સાતની અધ્યક્ષતામાં આ પેટ્રોલિંગ યોજવામાં આવી હતી. પોલીસે દરિયા સુરક્ષા હેતુથી ખાસ ડ્રાઈવ ઝુંબેશ યોજી હતી. દરિયા કિનારે સુરક્ષા વધારવા હજીરાના દરિયા કિનારે સુરત પોલીસે નાઇટ પેટ્રોલિંગની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસીપી ઝોન સાતની અધ્યક્ષતામાં આ પેટ્રોલિંગ યોજવામાં આવી હતી. પોલીસે દરિયા સુરક્ષા હેતુથી ખાસ ડ્રાઈવ ઝુંબેશ આયોજિત હતી. આ કામગીરીને સુચારુ બનાવવા માટે ઝોન સાતની ડીસીપી શેફાલી બરવાલ તેમજ એસીપી દીપ વકીલના માર્ગદર્શન હેઠળ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમારે પોતાની ટીમ સાથે બીચ વિસ્તારમાં ચુસ્ત દેખરેખ રાખી હતી. ટીમે દરિયાકાંઠે ફરતા લોકો, વાહન વ્યવહાર અને શંકાસ્પદ હિલચાલ પર ખાસ નજર રાખી સુરક્ષાનો માહોલ મજબૂત બનાવ્યો હતો. અધિકારીઓએ કહ્યું કે સુવાલી બીચ પર રાત્રિના સમયે વધતી અવરજવર અને સંભવિત સુરક્ષા જોખમોને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. લોકો નિર્ભય રીતે બીચ વિસ્તારનો ઉપયોગ કરી શકે તેવો હેતુ રાખી આ કામગીરી આગળ પણ ચાલુ રહેશે. પોલીસ સુરક્ષા તંત્ર દ્વારા હંમેશા સાવચેત રહેવા સાથે જ સ્થાનિકોને પણ સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે.